હા, આ તો મેળામાં ફરવાની મજા આવી ગઈ. કેવી મજા આવી! ચેવો મેળો ફરવાનો તો, ચેવો મેળો ફરવાનો તો, આ તો મજા આવી ગઈ ફરવાની. આ તો છોકરા માટે ગાડી લાવે, છોકરો એ રાજી રાજી થઈ જાય. તો છોકરો આમ તો કોઈ કામ કરતો ના ને કરતો ના, તો છોકરાને ગાડી લાવી આલી તો છોકરો ફટફટ કામ કરશે. હા, છોકરો બેઠા જ છે. છોકરા બે છોકરોને બેઠા જ છે.
એમાં કાકો, એમાં કાકો માં ભલા કોઈ લાય.
હા છોકરા, છોકરા લાવ્યો લાવ્યો છોકરા, તારા માટે ગાડી લાવ્યો છોકરા.
જો.
હારી હું આલુ.
બધા.
અને કોણ તાર દોસ્તાર?
ઓવે.
ઓહો.
હા, ભેગો થવા આવ્યો કમો.
કમો.
વાહ, તમ છોકરા મજામાં છે કમા?
હો, તમે મજામાં છો કા ગોકાપા?
બેસ છોકરા, પાણી ભરતે હું ગાડી લાવ્યો તારા માટે. છોકરા રાજી રાજી થઈ ગયો છોકરો.
હું લાયા માં ભાઈ બંના બલ્લા.
આ ગાડી લાવ્યો છોકરા માટે. એ મને કહેતો કે બાપા મેળામાં જો ને તો ગાડી લેતા આવજો.
આમાં મારા ભાઈ જવાના કાલ.
કમા, તમારા બાપો લાવો તમારા માટે ગાડી?
ઓહો, કાલ લાવવાના.
હા, કોઈ ના લાવો તારો બાપો શું લાવો?
હા, પપ્પા કાલ લાવવાના જવાના એટલે
મેરો ફરીને પાછો આવશે.
લે.
હું તો મારા છોકરા મારા ભાડે ની ભાડે તો ગાડી લાવ્યો.
પણ તમારથી ભારે અમે લાવીશું.
તને બતાવું, તું મને આ પાણી પીવા દે, હું
આખો
મને બતાવ.
બતાવું. છોકરા આખા શાંતિ રાખ, હું બતાવું તને હો. આમ તું રાજી રાજી થઈ ગઈ અને મજા આવી જાય, તારે રમવાની મજા આવી જાય છોકરા.
બતાવો.
એવી લાયો.
ઓન બાપો હું લઈ આલે? કોઈ તાર ના લઈ આલે.
કાલ લાવીશું અમે. બરાબર કોલકા બતાય કે
કાલ આપણે બે રમીશું હો.
જોઈએ હો છોકરા, જોઈએ હોય ને બાપુ જેવી ગાડી લાવી લે તું જોઈએ, આના જેવી લાવી આલે.
કોલકા. હા, કાલ લઈને આવું આટલા આખો.
અને જો આના કરતી ભારે લાવી આલે તું મારા કરતી ડબલ તને લાવી આલે હો છોકરા.
હા, અંથે બારે લાવી છે.
એ રોજ ચરિયાથી લાવી ને હું તેનાથી ચરિયાથી તને ડબલ લાવી આલે હો.
હાલ.
ખોલકો ખોલ, આપણે રમીએ.
છોકરા પાણી પીવા દે, હું તને બતાવું. આ ચાલુ કરવાની હે, ચચમ ચલાવી, ચચમ હેડાડવી, એ બધું તને હું શીખવાડ દઉં.
તમને શીખવાડી દી કન.
હમ શીશીને જ લાવાય તારી મને હું લાવતો ગયો કોઈ ગોડો બધું શીશીને લાવી લે.
તો અમને આવડે.
લે પાલું હે પડી. હું તને ગાડી બતાવી દઉં જો છોકરા. આ રિમોટ છોકરા, આમ આમ દબાવવાનું છોકરા, આમ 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 દબાવવાનું એટલે ગાડી હેડ.
પેલા તો પાવર વાળું પેલું રિમોટ વાળું.
પાવર નહીં, ચાર્જિંગ વાળું મોટર છે મોય.
મારા કાકો પાવા બાવા બધું લગન આયા છે.
છોકરા છોકરા દેખાય કે રાજી આવે છોકરા?
હમ.
ઉપર ઉપર હું તને બતાવું છોકરા. આગળ આગળ તારા ભાઈબંધ, હું તારા ભાઈબંધ વિચાર કરી જાય જો છોકરા. ખાલી હું ગાડી લાવ છોકરા, જો હું ચાલુ કરો તું જોજો તું. હા એ છોકરા, લાઈટ હતી. આ તો મડી જો ગાય ગાય ગીતો વાળી ગાડી, ગીતો વાળી છોકરા.
હે, ડીજે વાગા.
જો હું બતાવું.
ચલાવો ચલાવો કા, ચલાવો કા.
આવા આવું લાવે એને બાપુ લાવી આલતા અહીંયા આવી નહીં લાજો છોકરા.
અમે કાલ લાવી ગયું આખો.
તું જાય છોકરા, છોકરા છોકરા આગળ છોકરા જો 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 મજા આવે ચલાવવાની છોકરા.
એ
એટલે છોકરા મજા આવે.
કાલ લાવી ગયું.
પાછી પાડો છોકરા, હિસકા હિસકા છોકરા પાડી દે.
કાકા, મને આવે.
એ છોકરા ભોગ, મને મજા આવી ગઈ ચલાવવાની.
લઈ લે લઈ લે લઈ લે આપણે રમીએ.
હું એક ચલાવી હતી ને તે મને મજા આવી હતી. મને ઘરે ચલાવી હું તને આલો. હે છોકરા જોજો જોજો.
અને કાકા રે નહીં તો પર.
હે છોકરા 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 આગળ જો ના છોકરા આગળ જો.
હા ગોકા તમે ચોપ દબાવજો. દબાવો કા.
હવે જો છોકરા ઊંધી સીધી થા હો ના ચારું હો. હા
એ
છોકરા જો નાચે ને, જો ગાડી ના છોકરા નાચે નાચે છોકરા ગાડી ના છોકરા, એ છોકરા નાચ નાચ ને, એ નાચ તું, એ ભાઈ નાચ કમા.
અમાર તો કોઈ નહીં લઈ આવે.
આવી તાર બાપુ નહીં લાવે આવી, તું જોઈએ છોકરા આપણે જોઈએ હો.
કાલ આવી અમે જો અંધી બારે આપો.
અને બાપુ આવી લાવે કે નહીં લાવતા?
હા, કાલ અમે અંધી બારે લાવીશું.
ના લાવા આવી તો.
લાવતા છે છોકરા? જો મારા છોકરા માટે લાઈટ વાળી ગાડી બાડી કઈ લાવી આલી હે?
લાવીશું જો. હે, હવે ઊંચું કરજો, ઊંચું કરજો.
એ છોકરા લે છોકરા તું હવે ચાલે છોકરા તું હો.
હે લ્યો.
દબાઈ છોકરા એ હા એ દબાઈ હો.
એ સલમાન માલકો.
એ ના ભાઈ, એ તાર બાપુ લાવે એટલે ચલાવજે.
જસુબા, અલદા તો ગમે તે થઈ જાય પણ આ માટલી આપણે જ ફોડવી છે, દર વર્ષે હેરા જ ફોડે છે.
હા, આપણે જ ફોડવાની છે. તેમ દર વખત એને ફોડે છે ને આપણે કોઈ ખબર જ પડતી નહીં, એટલે ઈવન સમજાવવા પડશે આપણે.
ઓહો ઓહો હા,
છોકરા છોકરા લે છોકરા છોકરા આગો જા. એ છોકરા, એ છોકરા, હા એ છોકરા
હા, લે, આ તો રમવા માંડે છે.
આ જો
આ તો આ તો રમવા નાના છોકરા ભેગું નાના છોકરા જેવા થો તમે તો યાર.
પેલા લાલપાણી આવે છોકરા, લે લે તું ચલા છોકરા. કોઈ આ લાયો તો ગાડી છોકરા માટે મેરામ ગયો તો હવારો નો.
ત્યાં
બેહો બે બે બે
લ્યો
બોલો, શું કરો તમે કયો?
બસ શાંતિ. આ હવારો નો મેરામ ગયો તો કે ત્યાં છોકરું ગાડી ગાડી કરતું તું, ગાડી લાવ્યો.
હા, પણ ગાડી ગાડી કરતા હતા તમે ગમો શું વાતો થાય તમને ખબર છે?
શું થાય?
આ કાલે આઠેમાં આવે છે અને દર વખત પેલા માટલી ફોડે છે, તો આપણો કોઈક વિચારવું પડે કે ના વિચારવું પડે?
હા બોલો. હા હા ફોરા આ વખતે આપણો ફોરો
હા, તો એ તો એનું તો આપણે ગોઠવવાનું છે ને.
દર વખતે એરા ફોરે તો આ વખતે આપણો ફોરવાનો આપણે ચાન્સ લ્યો.
હા હા, દર વખતે ફોડે ના ના ચાલે.
તો વાડીએ કરીએ થોડી ઓનો કોઈ આપણે તક આપવાની હોય.
ત્યાં પછી અહીં ભેગા થઈ આપણે.
ગોકુબા, હોપળો ઓમાં કેવું છે કે દર વર્ષે હેરા માટલી ફોડે છે ને એટલે આપણો આપણો ભાવ તાલ કોઈ પૂછતા નહીં.
હા બોલો લાલ. હા હા ઓ
હમ
અને એવાના રીતિ એ ત્રણ જણા છે ને એવાની રીતિ કરી અને પછી શું કરે છે, આ માટલી ફોડવાનો ટાઈમ આવે ને કે એરા ફોડી નાખે ને આપણને કહેતાય નહીં.
ના ના આપડે આ ફરે એવું કરવું જ નહીં.
હમ
ના હોય તો આપડે હવે આપડે ફોડીએ આ ફરે,
હા,
ઓહો
ઈવોને આ ફરે ફોડવા દેવી નહીં, ગમે તે થઈ જાય
નહીં ફોડો. હા,
હા, એટલે આ છોકરો
પણ આ વખતે આપડે ફોડીએ. છોકરા લઈને જા કે ફિલ્મ જા, ફિલ્મ કરો તાર ભાઈ બંને બેજો હો ઈ રમો.
મારો છોકરો ગોડો થઈ ગયો છે કુછ
અને આ તો જે ભાગી ના આ છોકરો ગાડી રાજી રાજી થઈ ગયો, ગાડી લાવે છે.
એટલે હા, રાજી થાય છોકરો તો રાજી થાય, પણ આપણે ઈવન ભેગા થઈને આપણે વાત કરીએ એવું કહેવા માંગે રે.
હા તે કરીએ હેડો કરીએ, ના હોય તો કહીએ કે ભાઈ તમે વર્ષે વર્ષે તમે ફોરો, આ વખતે અમારે ફોરવાની છે.
હા, આ બધી ગણા. હા, ફોન કરો ને આપણે લાલભાઈ ઈવન કદાચ
એટલે હા તે
ફોન
ભેગા થઈએ આપણે
કરીએ.
કરો,
વાત તો કરી વાળું કહેવા માંગે.
હા, આર્યો તમારે પણ ફોન કર્યો વાળું.
હા,
કરજો તમે કરો.
એટલે એરા હોપડો કે આપણે દર વખતે આપણે વેકન ત્રણ જણા ભેગા થઈએ એને આપણે કહેવા આવે છે.
હા હમ ના
ના તો આપણે પૂછીએ તો વાળું કહેવા
હા કયો.
ના પણ આપડે પૂછવાની ફરજ છે કે નહીં પૂછે તો કે કાલે હેરા તો ને આપડે જેવું હેરા નહીં કરે, એ
માંગે, પછી આપણે ફોરવાની છે જ. હમ
હોવે
તો કરા તો લડવા આવશે, કોક ગમે તે પ્રોબ્લેમ કરશે રે.
હોવે
એટલે આપડે પૂછવું જરૂરી છે.
હા, ફોન કરો.
હા, બારો ફોન કર્યો. હા
હા ફોન કરો તમે.
હા, હલો ધીરુભા, હા તમે વયા આવો ને લાલભાન ઘેર, થોડી વાત કરવી છે.
હા આવી જાઓ,
સારું, આવો જલ્દી હેડો. હા હા, આવો આવો.
આપવા દો.
આ બધે હોય.
તો છોકરો પોણી આલજે દસ ભાઈ, પોણી આલ આ લાલપણીઓન.
ના, ગાડી લાવવાની હે?
આ ગાડી લાવ્યો રૂપિયા આઠસો રૂપિયા લે.
ના ના, બરોબર, છોકરો રાજી થાય ને
ઓહો
હા, છોકરું રાજી રાજી થઈ ગયું.
એ મહત્વનું આપણે.
ઓ
ના, બરોબર.
લાઈટો બાઈટો થાય, મને જ ગમી ગઈ ને ચલાવ.
તારી,
હું જ ઘણી વાર તો જબ્બર રમ્યો
ઓ દસુબા,
ના, મસ્ત ગાડી હે.
તાણે.
ઓ તારી ગાડી તો ઊંધી યાર છે.
તમે જોવો તો ખરા,
આ ગુલરો મારે ને ભાઈ.
હા
આ જબ્બર હું જોઈને જ લાવ્યો હતી, એથી જોઈને જ લાવ્યો.
હા હા હા,
દસુબા, ગાડી હારી નહીં?
તું તારી લઈ જ મને ગમી ગઈ હતી.
ગાડી સારી છે. ના, છોકરાના છોકરા પાછી શું વધે?
ના ના, રાજી દાદા હારું, છોકરું રાજી દાદા હારું ભાઈ.
હા.
આ એનું ભાઈ બંધ કે મારા બાપો લાવવાના, મેં કોઈ આવી નહીં લાયક.
હમ
પાણી પીવો, પાણી પીવો લાલબા, તમે પીવો ને દસા બના લો. તમે આ વાત કરી મને સારું ગમ્યું હો.
હમ
અમારે ક્યારનું એ કેવું હતું, પણ અમે બે એકલા બે મનમાં બુટે મરતા હતા, શું કરીએ?
લે છોકરા.
હા,
તમારે લાવવાનું?
પછી આ તો કાઠા જઈને દસુબાને કીધું કે જે હેડજો આપણે જઈએ ગોગા બાપુ
ના, બસ કીધું.
ના ના, સારું કર્યું.
વાત કરીએ.
એ છોકરા, આ ગાડી પેલ મોકલી જાઓ, પેલ મોકલા મારો. આ પેલા આયા, લ્યો આયા, આઈ ગયા.
લાગો. હા હા, આવો.
માટલી તો નહીં ફોડવા દઈએ.
હા
એ એ સગા, એ છોકરો નંબર તું આવતો હોય, તું આવતો, તારું કામ હોય છે.
હા, દુબા.
હા ધીરુભાઈ,
હમ આવો આવો, બોલો સંધી.
ભાઈ અમે
તમ રિહોણી આગો
ના ના, કોઈ એવું નહીં પણ
ચમ છો દશાબા?
આવો.
સુમા, આ છોકરા
આવો ભાઈ છોકરા.
ચમ છો?
હા રિહોણી આગો.
લ્યો.
આ ધીરુભાઈ તો રોમ રોમ ના કર્યા મને તો.
હા,
લે ભાઈ, મિલાઈ હાથ એટલે.
આ ધીરુ ના ના, રિહોણી આવે તો કહેજો બા.
ભાઈ,
હો.
આમાં આવો ધીરુભાઈ.
કઈક ભાઈ રહી જા.
હા બાબા, જગ્યા હાલશો કે નહીં?
લે દીવા.
હાલો.
ના ના, બેસ સગા, બેસ સગા, બેસ.
હા,
કેવું ચાલે દશાબા?
આવા તો ના બે લાલભા.
બસ શાંતિ છે.
ના ના, બેસ સગા, બેસ.
કોઈ વાત કરતી
અરે આ હરખા
આ હા, બેસ.
બા, આવું લાવ્યો લાઈટ વાળું કોક.
બે હો ને તો પેલા
લે માઈક
આ ગાડી લઈ લો, બગાઈ નાખ.
હારું.
શું છે કોકા બા? આ કેમ આમ કરે લે?
એ છોકરા, આ ગાડી બાડી મિલતી છે મોય. અને તાર ભાઈ બેન બે ખાટલો લેતો હો. આ ખાટલો ભાઈ જાય એવો.
અને ખાટલો ભાઈ જા જોજો, ઊભા થઈ જાય ને ભાઈ, તારા માથે પડી જાય ખાલી ખોટું.
ઊભા થઈ ગયો સગા. પેલો ખાટલો મંગાવ્યો, ખાટલો મંગાવ્યો તે
આ બીજો ખાટલો મંગાવો. તમારા
મકો માં હોય
આવું બધા ખાટલા બે તો ભાઈ જાય.
તે ભાજી રાખ્યો હું
ના ના, ભાગે એવું નહીં, પણ આ તો વજન થી યાર ભાગી જાય.
તમે આપણે દસ તમે બેહો
પોતે ભાઈ ગયેલા પછી ખાટલો ના ભાગે.
બધા ખાટલા બે એટલે ભાગી જાય.
એ તો
હા ધીરુભાઈ, ઈવન તા ભાઈ.
દેવાઈ ગયો તારો તો ખાટલો ચોક લઈને ગયો યાર.
એ છોકરા લાવજે. આ ધીરુ તો ઊંઘમાં ને ઊંઘમાં જ છે. ધીરુ કોઈ ઊંઘ બૂંઘ ચડી ગયો?
ના ના,
હું તો નહીં ચાલુ,
લાય એ છોકરા લાય.
પણ ફોન આવ્યો દાદા બા.
હા, ફોન આવ્યો તો
એ છોકરા મગલે
એ આમુક હાચવી લાય, લાવજે.
ખાટો લાવી દે, આપણે શાંતિથી વાત કરીએ આપણે.
હા, બે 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 સગા બે.
બે
હા છે.
હા, બે.
ચાલે તારે
ધીરુ મેલો, હું અમે ભાઈ ગયેલું હે.
એટલે કમા આપણે
ખાટલો ફેરવી દી.
હા, ફેરવી દે.
આ ખાટલો ફેરજો. આમાં હું ઢાળમાં છે કે એટલે પાયો પાયો ભાગી જાય, બીજું કઈ નહીં.
આ તો મોટો જેવો લાગતો છે આપણો કરતો. હા,
હા, આવો, વાંધો ના આવે. થોડો અધર કરો બસ.
મોટો જેવો
સાચી વાત.
બરાબર બરાબર. હા બેહો બેહો લાલપા બેહો.
લાગે લાગે.
છોકરા બેસ. હા
શેઠા જ બેહો.
વચમાં બેસજો.
હા
શું કહેતા વાત કઈ કોક
બોલો દસભા.
હા, વાત એવી હતી.
કહેતા દસ રૂપિયા.
બોલો.
હા દસભા, કેમ બોલાતા મને બધાને?
બોલો. બોલાવાનું કારણ એક જ હતું કે દર વખતે ગોકુળ આઠમનો તહેવાર આવે, બરોબર? અને દર વર્ષે તમે માટલી ફોડો, બરોબર? આ વખતે અમારે માટલી ફોડવાની છે.
એ તો ચાલતું છે, અમે ફોડીએ છીએ દર વર્ષે, ફોડશું જ અમે, એવું ના ચાલે.
એવું ચાલતું છે દર વખતે તમે ફોડો, પણ દર વખતે અમે ફોડીએ તો અમે ચાન્સ આલવો જો ને.
કાયમથી અમે ફોડતા જ આયા છીએ, અમે ફોડશું.
હા
હા, પણ તમે ફોડતા આવ્યા એટલે તો કીએ ને અમે અમે કદી ફોડી નહીં, તે હલકા અમારે ફોડવાની છે.
એ બધું ના હેડે પણ.
અમારા ઘરે ફોડતા છે અને માટી તો ફોડશું.
હા
એ છગા છગા માટલી તો અમે જ ફોની છું.
ગહેરા ફોડતા એટલે
બેહો હવે, ઉંમર થઈ.
છગા દર વખત કોઈ તમને ફોનવા નહીં હાલવાની. આ ફોના માટલી આપણે ફોનવાની એ ફોનવાની.
આપણે જ ફોડવાની છે.
ક્યાં
ધીરુ ને ગમે તે
કાયદેસર અમે ફોડશું,
જોઈએ
ઊંતા થઈને,
ફોડતા આવીએ છીએ, ફોડશું.
ના ચાલે ને એવું દર વખત તમારો ચાન્સ આલે એટલે હલ- હલકા માર નહીં લેવાનો.
હા
તમારે થાય કાલે અમે ફોડશું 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 માટી.
હા
ધીરુ ને ગમે તે ઊંતા થઈ થઈને પટકાય, એને જે કરવું એ કરે.
હા, તે કાલ તાન જોઈએ તાન. હા,
પણ લાલભા આપડે આ ફરે માટલી આપણે ફોડવાની છે, ફોડવાની છે.
એ કદી નહીં બનાતા.
ફોડી રહ્યા તો સપનો સપનો જોવો પડશે, સપનો.
ઇવન જે કરવું એ કરી જ ના નાખે. જો તોડવું હોય ફોતરું એ તોડી નાખજો.
જગા સમજાય લે કોણ.
ધીરા
હા
ઉપરથી ભોય નાખ્યો,
ગમે થાય પણ માટી તો આપણે જ ફોડવાની છે.
એ નાખવા આવજો ને તમને ખબર પડશે.
ઉપરથી ભોય નાખ્યો મોટા
હા
પણ માટલી તો અમારે જ ફોડવાની છે.
બાપા.
કે તો અમે ગમે તે અમે જ ફોડી છું, ગમે તે અમારે તૈનાથી.
ફોડજો એ તમે કાલામાં ફોડજો તાન, માટી તમે ફોડશું.
ઓ તારી, ઓમ તમારે કેવું જ હેડ કે
હા
એનું જ છે કે
દર વર્ષે અડાણ હેડવાનું જ છે અમાર, એમાં હું નવાઈ છે વળી.
આ શગો તો જોનો ના એવાના બાપ દાદાનું જાગીર ચાલતું હોય.
ધીરો થોડું અભિમાન ઓછું કરજો, ધીરો
અભિમાન તમે ઓછું કરજો બા,
ઓછું કરજો કે અભિમાન વધારે સારું નહીં પડે, કાઠું પડશે.
જાગીર તો ચાલે, પણ
એ વચમાં ગાલો ને તો વચ્ચે ગાલો આવો એ બધું નીચે આલો પછી રાખજો, એ તો થઈ પડી
તો આ ફોન માટલી
આટલા વર્ષથી કોણ ફોડતા
આગળ.
તમને નહીં ફોડવા મળે.
હતા? વાત નહીં કરજો દશાબા.
હા, તે આ- આટલા વર્ષથી તમે ફોડતા હતા, પણ હલકા અમારે ફોડવાની છે.
હોજા આવજો.
પણ આ તો કાયદો નવો
આજ હોજા અમારે માટલી ફોડવાની છે.
આ જોતા માટલે અમે ફોડશું.
કાયદો શેર કાયદેસર અમારે ફોડવાની છે માટલી.
આજ હોજા માટલી અમે ફોડીશું, અમે ફોડીશું.
અમારો રિવાજ નહીં બદલાય, અમે જ ફોડશું ને અમે ફોડશું.
હું કેવું દશાબા?
આપણે જ ફોડવાની છે.
આજ હોજા માટલી અમે ફોડીશું.
હા, કીધું લાલભા.
તમારે ધીરું ના તમારે જો ફૂટવું હોય ફૂટી જાયજો અને આબુ હોય તો આવી જાયજો.
ધીરુથી મજાક ના કરતો પાઉ, ધીરુથી મજાક ના કરતો, હોજા આવજે તો ભેગો થજે કન.
હા ધીરુ, હા ધીરુ હોજા આવજે તું. આજ હોજા માટલી અમે જ ફોડીશું તાન.
ના ના એ વતાનો સબક શીખાવડાવી ઈવોને.
આજ હોજા આવજે તું,
આવી જજો કણી
દશાબા હજી વિચાર લે, વિચાર
તમને ખબર પડે તાન આજ.
આવી વાતો કરવા લાગ્યા હોય કન.
વિચારા વિચારીને બેઠા છીએ.
હા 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 હા
હા ઈમન તમને વાડીએ કરી તમને
કશો વાંધો નહીં.
થઈ લે, તું હજી નેનો મારાથી મોટા, આ વખતે બધું બેવાનથી મોટો બંધ થઈ જતા કોઈ ખબર પડતી નહીં.
હા બોલજો, ઉઠો ભાવ છે, બોલાડો.
શું હે ભાઈ તાર ગોકુભાઈ?
અમારે કોઈ નહીં, પણ અમે આ માટલીની વાત છે.
હા
માટલી દર વખતે તમે ફોડો છો, આ વખતે અમારે ફોડવાની છે.
હા ચીત ના એટલે વચ્ચે આવી જાય ફટ લઈને.
હા અમારે ફોડવાની છે.
અમાર દર વર્ષે અમે ફોડીએ એટલે અમે જ ફોડશું.
આ ફરે તમને નહીં ફોડવા દેવાની.
હોજા આવી જજો, ભેગા થઈ જજો હોય કન,
ના ના તમને આ ફરે.
પૈસા લઈને આવી જજો. તાર તાર તાકાત હોય એટલા પૈસા મેલજો આગળ, પછી ફોડી બતાવો તાર.
હા પૈસા લઈને આવી જાઓ. તમે પૈસા મેલીને ફોડતા હતા?
ઓહો ઓહો પૈસા મેલીને કોનરો આગળ પૈસા મેલજો.
હા તો પૈસા લઈને મેલીને ફોડતા હતા. તમે આજે પૈસા લઈને આવી જાઓ, પણ આ ફોન અમારે ફોડવાની, તમને ફોડવા દેવાની નથી.
દર વર્ષે અમે ફોડીએ છીએ, અમે ફોડવાના છીએ.
હા મારી વાત લાલબા દાબા જે કહેવું એ તમે કહી દો.
તાર તાકાત હોય ત્રણ ચાર આવી જજો હોજે.
આ માટલી આપણે ફોડવાની, તમારે જે કહેવું એ કહી દો.
આ વખત માટલી અમારે ફોડવાની છે ભાઈ ધીરુભાઈ.
હોજે તમે ભેગા થઈ જજો મને, એ તો એકમ વાત કરશું આપડે.
હા, તે હોતે તમે આવી જજો તાણ.
પૈસા લઈને તૈયાર થઈ જજો તાર, ભેંસ ભેંસ વેચી મારજો તારી તારીખ.
હા, આવી જજો.
એટલે
હા
એ તો ગમે
તમને
આ હરા હાથે બોલાવા આવું
આપણે મને પૈસા હાલ દા હો. આ દર વખતે આપણે પૈસા હાલતા હતા, ફોડતા હતા તે ઇવન પૈસા હાલવા
એ તો પછી બધું થાય.
પૈસા હાલવા નતા લેતા, પણ અમારા ગયા ફોડતા હતા
હમણાં હોજા આપવા દે.
ભેંસ વેચવી પડશે
એટલે ફોડશું. આ કીધું.
હા,
હા, તો પછી તો આપણે તો હોજે ભેગા થઈએ ને એ વખત બધું ગોઠવીએ કે કને ફોડવી કને નહીં ફોડવી, એ વખત પછી તમે આવી જજો.
હા,
આખી.
એ તો કોક કે હે બે માણસો નહીં કે.
હમ માણસો કે પણ દર વખત તમે ફોડો, આ વખત અમારે ફોડવાની છે, ફોડવાની નક્કી છે.
માટલી તો અમે જ ફોડી ગયો,
અમારા આગળ આવશે ને પૈસામાં તો ભેંસ આખી એક
હા
માટલી તો અમે જ ફોડી ગયું.
વેચવી પડી છે તમારે.
તમે ગમે તે ઊંચા થતી પજો તો માટલી તો અમે જ ફોડી ગયું.
હા, આખી આલું તમે.
ધીરુભા, અમોને માટલી ફોડવા છે.
હા, એ તો નહીં હેડ ફોડ ના
ના હેડ ના હેડતી હોય તો પછી ચરાવો કરો.
તો આ ફોડવી જ છે તો ચઢાવ પર આવો હતા.
હોવે. ચરાવો પડાવો દસુભા.
અમે કોઈ એમની ફોડતા નહીં દર વર્ષે.
હા, એ વાત સાચી.
હા,
પૈસા પાછળ ખર્ચો કરીએ છીએ, પોચ કુવાઈશો જમાડીએ છીએ, કોઈ એમની અમે ફોડવા નહીં જતા દર વર્ષે. આ તમે કીધું, આખી ભેંસ વેચાઈ જાય એટલું રાખજો. હા,
એટલે
અમારા ગોકુબા બેઠા છે, અમારા મોટા હેર્યા છે.
હા, ઉભા થો.
જો ગોકુબા
હા, ફોન ફોનવી છે ને આપણે.
હવે ફોડવાની જ છે ને ચમ.
ચરાવો બોલો તો તાર
ભેંસ વેચાઈ જાય હવે રાખજો.
છ બેસે જાતી.
પેલો ભેજ વેકે જાય કે ફોનવી જ ક્યાં હું ઊભો જાઉં.
હા, ફોડવાની ફોડવાની તમે તાર કદી બોલો.
સાહેબ લાલબા આમાં અગાઉ શું કરું?
હા બોલો.
ફોડવી છે કે માટલી?
હા, ફોડવાની જ છે ને.
હોવે હોવે.
હવે હું બોલવા પાછું નહીં પણ હું બોલી ના ગયો
હા તો બોલ નાખો.
હા, બોલી નાખો તમે તાર, કશું વાંધો નહીં.
તો પેલો આખી ભેંસનું કહેતો મારા માથે એકલા ના થઈ ચાલતા તમે.
ના ના, અમે બેઠા છીએ, એમ ચિંતા કરો તમે તાર બોલો છો.
હવે હું હું બોલી નાખું છું પાછો.
હા કો
હા, બોલો. હા હા,
હા હા, બે હજાર.
ગભરાઈ ગયા લાગે.
બોલો ધીરો,
બોલો,
બે હજાર રૂપિયા અમારે માટલી ફોડવાના.
બે હજાર લો, ત્રણ હજાર.
હા, બે હજાર. ત્રણ હજાર,
ઓહો,
પાંચ હજાર ને એક રૂપિયો,
લ્યો સો હજાર હેડો.
છ હજાર પાંચસો ને એક રૂપિયો. બોલો બોલો, આજ તો પાછો નહીં પડો.
સાત હજાર હેડો, સાત હજાર.
સાત હજાર પાંચસો ને એક રૂપિયો.
યાર ચમ રૂપિયો રૂપિયો વધારે લે.
બોલો બોલો, આજ તો પાછો નહીં પડો. ભલે ભેજ મેકાઈ જાય તમને ફોડવી જ છે.
હેડો આઠ હજાર પાંચસો, આઠ હજાર પાંચસો.
આઠ હજાર પાંચસો ને એક રૂપિયો. બોલો બોલો,
લે નવ હજાર.
નવ હજાર પાંચસો ને એક રૂપિયો.
દસુભા
બોલો, ભેજ આખી જતી રહે.
ગોકુબા તો દૂર મળી
જતી જ રહી હે ભેંસ તો તમારી.
મોડવા દે, મોડવા દે,
લે દસ હજાર.
દસ હજાર પાંચસો ને એક રૂપિયો.
હા તો વધી જ જાય છે.
વધવા દે, વધવા દે, વધવા દે.
ચલો, ભેજ આખી મારા હાલ નહીં બોલો, વાંધો નહીં.
ધીરુભાઈ પાછા ના પડતા.
લે લો અગિયાર હજાર પાંચસો.
હમ બોલું પણ પેલા હવે કોઈ કહેતા નહીં, હું બોલવાનું ફોન રાખે નહીં.
લાલભાઈ, જરા આમાં આવો ને.
બોલો બોલો બોલો.
ધીરુભા આમાં આવતા
કેટલા સુધી પહોંચ્યું છે?
અગિયાર હજાર પાંચસો ને એક રૂપિયો કીધો.
એમ કરો, પાંચસો ચરો ને અને પછી વધે ને તો તમે તાર જવા દો.
હમ પાંચસો ચાલુ.
હા
બાર હજાર નો એક કરો.
હા
હવે આ તો પાછા પડે એમ નહીં, પૈસા વાળા છે.
ના ના બાર બાર એક કરો થાય તો પછી એના ઉપર હેડે ને તો તે તાર યોન કે તાર તમોન આલી ફોડજો.
હમ બસ.
હો
હા
હા, તો એમ ખબર પડે પછી આપણે તો હલવાઈ ગયું.
હા ઓવો આપણો પંદો પોકે એવો નહીં,
કોના પોકાને ને બધા પૈસા વાળા છે.
પૈસા વાળા ખમતી પાલટી છે આપડે તો.
હા, એટલે જ ને.
આપણે મજૂરી કઈ ખાતા હોય ને એમાં એક ભેંસ બોધી હોય એ વેચવી પડે,
અહીં હા, તો આપણે તો મજૂરી કરવી પડે પાછી પાછી.
એ વેચવી પડે. પાછું અમે ખાવાનું
હા હા, એ વાત સાચી છે.
ઓવો ઓવો
દૂધે દૂધ એ વેચાતું નહીં ખાવું પડે.
શું થયું કોકા?
તાણ
ઓવો, ભૂલ ના થાય.
હા ધીરો,
શું થયું? હા
બાર હજાર પાંચસો ને એક રૂપિયા લો.
લે તેર હજાર આબુ છે કે ભેંસ વેચાઈ ગઈ?
કોકા પણ આવી ગયો.
ધીરો આલી તમે ફોરો તમે હેલો. હા હવે ફોરો.
બસ જતું રે આટલે જતું ટ્રેક્ટર તમારું
ના ના, રાજી ખુશી આલી ફોરો.
તો રાજી ખુશી આવી જ પડે.
એ તમે અમે નતા ફોડવાની ખબર તો હતી જ અમન.
ના ના, કશું એવું નહીં હવે. રાજી ખુશી આલી હો, એવી હલકાઈ ના પડો.
તમારી તાકાત નહીં,
આમાં વાપરો તમે.
રાજી
તમારી તાકાત નહીં ફોડવાની.
નથી તમારે તાકાત
જો દાદા, રાજી ખુશી
આ
તમે ફોડવા છો.
આલી.
તાકાત નહીં, અમે રાજી ખુશી આલી તમને.
હા બોલો.
તમે હું ચરાવવાનો વાત લાવે ને એટલે તમે રાજી ખુશી તમે ફોરવા આલી, તમે તો ફોરો, પણ અમુક કોઈ હરાચારી કરશો નહીં તમે.
બરોબર.
ના ના, એમ તો આપણે
રાજાની
તો કરીએ જ છીએ અમે.
નહીં
ઓ પાછા
આમાં રાજાની કરવાની આવતી જ નહીં. રાજી ખુશી અમે તમારે આલી. જો તમે ફોરો, બધા અમે આવીશું અને
ભેંસ વેચ
તો આ આ વખત આપી દીધો તો મફત નતો ફોડતા અમે.
હરી મરીને આપણે અને આ જોજા હરી મરીને આપણા માટલીનો ઉત્સવ કરીશું. ના ના ધીરુ, તમારે તો ધીરુ
ઓ તારી આ જબરું કરે છે લ્યો.
તે કરીએ જ કરતા
આ
લેવા ગોતો.
ને,
ધીરુબાને તો હરકત માં તો નહીં.
એ તો આપણને ખબર હતી જ કે આપણે ફોડવાના છીએ.
ફોડવાના જ છીએ. દર વર્ષે અમે જ ફોડી ફોડવાના છીએ અમે.
ધીરુ ના ધીરુ ના લાલબા,
રૂપિયા ભાડ્યા છે ને તો ક્યાં છે? અમારા
આવે તે
રૂપિયા
પૈસા નહીં એટલે
પણ
પાવર નહીં ભાઈ,
છે.
એ મફત ના આવતા, મજૂરી કરીએ છીએ.
આ બોલો.
પરસેવો પડે આમ.
ધીરુ ના પૈસાનો પાવર છે, પૈસાનો પાવર છે.
પૈસાનો પાવર નહીં.
અને એક દાડો
ઓહો, પૈસાનો પાવર.
ગોકુબા દેખો, આ ચડાવ ચડાવે ને કોઈ ખોટું બોટું લગાડતા નહીં.
હા બોલો. ના ના, મને કોઈ ખોટું લાગ્યું નહીં.
હા, ખોટ
આ તો ખાલી એમની, આ તો આપણે બધા ભાઈએ જ છીએ, એમાં સમજો.
ના ના, અમે તમે પ્રેમથી નાલી, કોઈ અમને ખોટું.
તો હોજા આવજો, આપણે બધા હરી મરી હંપીને બધું કરશું, પોચ ખોવાઈશું તમારે શું.
હા, અને તમે જુઓ ધીરુ, જો ધીરુ મારી વાત સાંભળો, અમને કોઈ ખોટું લાગ્યું નહીં. તમ તમે અમે પ્રેમથી આલી ફોડો અને તમે કુંવારીઓ ખવડાવજો.
ના ના, તા ફોડે ફોડજો, એમ તો કોઈ વાંધો નહીં, અમારે તો ખાલી એમની કહેતા તમે.
ના ના, કુંવારીઓ ખવડાવજો ને એમાં અમે ટેકો મદદ કરાવશું અને આપણે હરી મરીને બધા થઈ અને આપણે જમણવાળો રાખીશું, એમાં કુંવારીઓ ખવડાવશું અને માટલી ફોડીશું.
હા સાચી હા હા સાચી વાત.
ભગવાનનો તહેવાર બધાનો છે, આપણે બધાના ભગવાન હરખા.
આપણે બધા ભાઈ ભાઈ જ છીએ, કોઈ આવું ઝઘડા બગડા કોઈ આપણે કરતા નહીં.
હા, કોઈ ચિંતા ના કરજો.
હા દશાબા, હા જઈએ.
બોલો.
તમે બે અમે જઈએ,
હા,
હા,
કઈ વાંધા ભેગા થઈ જાવ.
કાલે આપણે તો એક જ છીએ, એક જ રહેવાના છીએ.
હા હા, મજા આવી છે.
ભગવાન તહેવાર છે, બધા આવજો અને હા આપણે હરીમરી બધા ફોડશું તાન.
હા હા સગા,
કશો વાંધો નહીં. અમાર જે અમાર જે
શું કીધું?
આજે સગા
આમ ભૂલ ચોક થયું હોય તો માફ કરજો અમન.
કશો નહીં, અને અમારે જે બનશે એ
ફોડવા.
આવજો.
અમે ટેકો કરશું.
હા,
આમ હા, આવી ગયો.
તઈને ભાઈ હરીમરીને આવજો.
અને થોડા વહેલા આવજો.
હા, કશો વાંધો નહીં.
હા
શું કીધું લાલબા?
હા, ફોન કરી તમે કેટલા વાગે માટલી ફોડવાની?
હા હા
હા હા, તો ફોન કરશે અમે.
હા, ફોન
હા
એ તો અમે
કરશો તમને.
હેલો, આવજો તને
એ
હા,
ભાઈ,
દાદાબા,
આવજો.
હરીમરીને આવજો.
એ તો આપણે વેના સંત
હા હા આવજો.
હા, આવજો દસુભાઈ.
હા, આવજો. હો ધીરુ,
હા આવજો લાલભાઈ.
અમે દાદાબા, આપણે વેના સંત પહોંચી જાઓ.
હા જીરું એમ મોયા એવું ખોટું લગાડતા નહીં.
પહોંચી જવાનું.
વેના
હા, તો
ના ના, એવું કોઈ
સંત તમે આવી જાઓ.
અને
ભગવાન આપણે કોણ ના
હા,
તાતા ફોડી ફોડજો.
પાડશે?
હા હા, આવશું.
બધા આવજો. હા, બધા આવજે.
આવજો ત્યાં.
આ ગોકુળ આઠમ છે ને,
હા હા, આવજો. હા, આવજો.
હા સાચી વાત.
આ કોનુડાનો દારો છે, તે આપણે બધા આપણું કુટુંબ ભેગું થઈ મરી હંપી અને બધું અસર હારો ઓણો કરીએ અને ભગવાનનો તહેવાર આપણે ઉજવશું.
હા, મારે એમ પણ કરશું બધું. હા
આપણે કોઈ
ઉજવવાનો
હા, ચાલ
રાખવો નહીં મનમાં.
ઉજવવાનો નાખવાનો ગરબા
નાખવાનું.
હા, નાખજો તાર.
નાખવાના
હા હા
સાહેબ, ભૂલ ચૂક થઈ તો મને માફ કરજો બા.
હા, માફ ગરબા નાખવાના ધીરુ.
હા હા
હા,
અને આપણે બધો નાચવાનું
આ મનથી એવું કોઈ
બધું નાખ્યું, બધું નાખ્યું કાકા, તમને પેલા ના તારવાના.
જમણવારમાં, બધો નાચવાનું, છોડીઓ મોડીઓ બધી નાખશે.
હા હા, બેહો તાન.
હા હા હોતા ભેગા છીએ.
હા, આવજો. એ હા હા
હા બેહો.
હા
હા કાકા, હા
એ આવજો દિશા, ધીરો આવજે.
એ હા.
જો દસુભા બેહો, આપણે વાતો કરીએ
તે તાર આવજો વાંધો.
એ હા,
બે.
હારો હારા જમણવાળો રાખશે, મોય છોડીઓ ખા ને આપણે બધા ખાહું ખાહું અને અવસર સુધારશું.
ખાવું આપણે બધા, આપણે બધા ભેગા થઈને આપણે અવસરો ઉજવશું. હા હા, તો હેડો.
એ સારું કર્યું જે કર્યું એ.
અને નાઈ સારું કરી જવા દીધું કે આપણે તો આ ભેંસે વેચી પડે.
હા, હેડો તમે હવે.
વેચવી પડે તો વેચે એવું તો અમે કર્યું હતું.
હા,
છોકરો તો જો
એ તમે હા છોકરા બોલો.
એ છોકરાને બોલાવી લે. વિજય, એ વિજય, હેડ ભાઈ, હેડ ઘેર હેડ.
એ અને છોકરા તું જાઓ છોકરા છોકરા લે તાર તાર ભાઈ કાઢી દે તાર ભાઈબંધ
હા હા, લે હેડો તમે લાલભા. હા, હેડો તમે.
લે ગોકુબા, આ ગોકુબા બે હોતા અમે અહીંયા
હા, તમે જતો ને.
હારો હાલ આવજો તારો
કરીએ. હો હારું.
હા, તમે.
આનું
આવજો.
હા
કીધું હોતા હોતા આવી જજો વહેલા.
હા વેરા જતા તો હું પણ તમને ફોન કરી દઈ.
હા, તમે ફોન કરીએ તો તમે આવી જજો.
ઓહ હા ફોન હા તમે કર તમે કરજો.
હા, કશો વાંધો નહીં.
આપણે બધા હવે જાઓ હો.
હા હા
હા હેડો દસુબા.
હા આવજો.
હા, હેડ છોકરા.
હા જો ના આપી નો.
હા હા,
હા
કાલ માટલી ફોડવા જવાનું.
ઓવે જવાનું ને, હોજે જવાનું આપણે, હોજે માટલી ફરવા જવાનું છોકરા.
કાલ આપણો હોતો જવાનું છે ને, આપણો હોતો માટલી ફોડવા જવાનું છે.
ઓહો, હા હા, ફેરવી નાખવા દે.
એ આ જે થયું એ સારું થયું દસુબા, નકા ગોકુબા રહ્યા ને એ તો પથારી ફેરવી નાખો.